યુરોપ રશિયા સાથે યુદ્ધ ઈચ્છે તો અમે પણ તૈયાર: પુતિનની EU અને આડકતરી રીતે અમેરિકાને ધમકી. રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિને વોશિંગ્ટનના ક્રેમલિનમાં અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના વિશેષ દૂત સ્ટીવ વિટકોફ અને જેરેડ કુશનર સાથે મુલાકાત કરી હતી. આ બેઠક બીજા વિશ્વયુદ્ધ પછી યુરોપમાં સૌથી ઘાતક સંઘર્ષને સમાપ્ત કરવાના સંભવિત માર્ગો પર કેન્દ્રિત રહી હતી. રશિયન મીડિયા અહેવાલો અનુસાર વાટાઘાટો 5 કલાકથી વધુ સમયથી ચાલી હતી. બેઠકના થોડા સમય પહેલા પુતિને યુરોપને ચેતવણી આપી હતી કે જો યુરોપ રશિયા સાથે યુદ્ધમાં ઉતરશે તો તેને હારનો સામનો કરવો પડશે. તેમણે યુક્રેન અને અંગે યુરોપીય દેશોના પ્રતિપ્રસ્તાવોને રશિયા માટે સંપૂર્ણપણે અસ્વીકાર્ય ગણાવ્યા હતા. બીજી તરફ યુક્રેનના રાષ્ટ્રપતિ વોલોદિમીર ઝેલેન્સ્કીએ વર્તમાન કૂટનીતિક સ્થિતિને સૌથી પડકારજનક પરંતુ આશાવાદી ક્ષણોમાંની એક ગણાવી હતી. ડબલિનમાં હાજર ઝેલેન્સ્કીએ એવા પણ સંકેત આપ્યા હતા કે મોસ્કોમાં ચાલી રહેલી રશિયા અમેરિકા બેઠક પછી તેઓ ટૂંક સમયમાં જ અમેરિકી પ્રતિનિધિઓ સાથે મુલાકાત કરી શકે છે.